Rajula ના પૂર્વ ધારાસભ્ય અંબરીષ ડેર પરિવાર સાથે મતદાન કરવા મતદાન કેન્દ્ર પર પહોંચેલા હતા. Rajula ના પૂર્વ ધારાસભ્ય અંબરીષ ડેર તેમના માતા સહિત પરિવાર સાથે મતદાન કરેલું હતું. લોકશાહીના મહાપર્વમાં લોકોને મતદાન કરવા માટે અંબરીશ ડેરે અપીલ કરેલી છે.
આપણો ભારત દેશ ઉત્સવપ્રિય દેશ છે અને ખાસ કરીને લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણીઓ જ્યારે યોજાઈ રહી હોય ત્યારે અબાલ વૃદ્ધોથી લઈ અને અઢાર વર્ષના યુવાનો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા હોય છે. તો એ મુજબ આજે હું પણ મારા પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યો છું અને એટલું ચોક્કસ પ્રમાણે કહું છું કે આ દેશ આઝાદ થયો પછી દેશની આઝાદીમાં અને ત્યારબાદ દેશનું ઘડતર કરવામાં રાષ્ટ્રના દરેક વર્ગનો હિસ્સો એક સરખો રહ્યો છે. એ ભલે સામાન્ય પરિવારમાંથી આવતો કોઈ ખેડૂત હોય, મજૂર પરિવારમાંથી આવતો કોઈ યુવાન હોય કે દેશનું અર્થતંત્ર ઘડવામાં અથવા તો રાજનીતિને સર્વોચ્ચ સ્થાને લઈ જવામાં જે તે વખતના પ્રધાનમંત્રી છે, બધાના મતનું મહત્ત્વ એક સરખું છે. ત્યારે હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે આ દેશ આઝાદ થયા પછી વિવિધ બાબતોમાંથી જ્યારે પસાર થઈ રહ્યો છે અને ધીમે ધીમે મેચ્યોર લોકશાહી તરફ દિવસે ને દિવસે વધુ કદમ આ દેશના લોકો ચડાવી રહ્યા છે, ત્યારે હું પણ આવ્યો છું અને બહુ રાજીપા સાથે મતદાન કર્યું છે. આશા રાખું છું, અપેક્ષા રાખું છું કે દેશના સર્વે બાંધવો, સર્વે ભાઈ બહેનો આમાં જોડાય અને રાષ્ટ્ર નવી દિશામાં જાય એના માટે સતત મહેનત કરે.